Surat માં ટ્રાફિક ઈ ચલણની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે, તો કતારગામ વિસ્તારમાંથી ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. 5 વર્ષ પહેલા ચોરાઈ ગયેલી મોપેડના ટ્રાફિક પોલીસ હજુ પણ મૂળ માલિકને મેમો આપી રહી છે. કતારગામ પોલીસમાં આ બાબતે અરજી કરવામાં આવી પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થઈ. 1.5 વર્ષ બાદ કોર્ટનું સમન્સ આવતા ટ્રાફિકનો મેમો આવ્યો હોવાની જાણ થઈ. મોપેડ મળતું ન હતું અને મેમો ઘરે આવતા શરૂ થઈ ગયા હતા. ફરી 2025માં હેલ્મેટનું પહેર્યું હોય તેવો મેમો આવ્યો. અરજી કરવા છતાં પણ પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે, મોપેડ માલિકને મેમો અને કોર્ટનું સમન્સ મળ્યું છે, જેને કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મકાન માલિકનો ગુસ્સો પણ જાયઝ છે.
મારું નામ નરેશ ધોળા છે. મારી ગાડી 2021માં ચોરાઈ ગયેલી છે, જેની અરજી કતારગામ પોલીસ ચોકીમાં કરેલી છે. એફઆઈઆર નથી ફાડેલી, મારા હાથથી સાહેબ બોલતા ગયા અને મેં લખેલી એ રીતની અરજી છે. પછી 22માં એનું એક સીધું સમન્સ જ આવેલું છે, જે ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું હેલ્મેટ પહેર્યા વગરનું અને ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું મેમો. અને પછી ફાસ્ટેગ કોર્ટે ગયેલો, ત્યાં દંડ નથી ભરેલો. પછી વોરંટ આવેલું અને વોરંટ કતારગામ પોલીસ ચોકીએ મને મોકલ્યો એટલે ત્યાં રદ કરાવી નાખેલું. 3 મહિના પહેલાં ફરીવાર પાછો વગર હેલ્મેટનો અને વીમો એક્સપાયર થઈ ગયેલાનો ફરીવાર ઈ ચલણ આવેલું છે.